સરસ્વતી શિશુ મંદિર વિભાપર વિદ્યાલયમાં કક્ષ પ્રમુખની ચૂંટણી, વિદ્યાર્થીઓમાં બાળપણથી જ લોકશાહીના પાઠ ભણાવવા નવી પહેલ. જામનગર નજીક આવેલ વિભાપર ગામમાં વિદ્યાભારતી સંચાલિત શ્રી સરસ્વતી શિશુ મંદિર શાળામાં શરૂ કરાઈ છે. ધોરણ છ થી નવના ક્લાસ મોનિટરની ચૂંટણી યોજાઈ, જેમાં મોડેલ મતદાન મથક, મતદાનની વ્યવસ્થાઓ માટે અધિકારીઓ, મતદાન માટે ઈવીએમ મશીન અને વિદ્યાર્થીઓએ જાતે પ્રચાર પ્રસાર કર્યો અને ઉત્સાહ સાથે બધા વિદ્યાર્થીઓ મતદાનમાં ભાગ લીધો. આ ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મ ભર્યા બાદ ચૂંટણીના ચિહ્નો અને પક્ષો નક્કી કર્યા હતા અને બાદમાં ચૂંટણી પ્રક્રિયા સંપન્ન થતા છેલ્લે ક્લાસ મોનિટરના પરિણામ જાહેર કરવામાં આવ્યા અને વિજેતા વિદ્યાર્થીઓનું વિજય સરઘસ કાઢી સન્માન કરાવ. વિજેતા વિદ્યાર્થીઓ આ વર્ષ ક્લાસ મોનિટર તરીકે ફરજ બજાવશે. આ ચૂંટણીથી વિદ્યાર્થીઓમાં મતદાનની વ્યવસ્થા, સંચાલન અને મતદાનનો અનુભવ અનુભવ કરાવવા નવતર અભિગમ હાથ ધરાવતો ચૂંટણીનું માર્ગદર્શન વિદ્યાલયના આચાર્ય હિમાંશુભાઈ પરમાર દ્વારા કરવામાં આવ્યું.